જય રામ.
માતા કે જય.
જય રામ જય જય રામ.
પાપમ દીપજ્યોતિર્નમો.
ત્યારબાદ જે જંબુસર તાલુકા
જય જય રામ.
ને પ્રાપ્ત કરવા માટે, ત્યાં ભગવાનને પુનઃસ્થાપિત કરવા માટે આપણે છેલ્લા 500 500 વર્ષથી આ હિન્દુ સમાજ પ્રયત્ન કરી રહ્યો હતો, આંદોલન કરી રહ્યો હતો, સંઘર્ષ કરી રહ્યો હતો. મને ખ્યાલ છે ત્યાં સુધી 73 કે 76 વાર, 76 વાર આ ભગવાન રામની જે જન્મસ્થલી છે એને પ્રાપ્ત કરવા માટે અનેક વાર આંદોલનો થયા અને એ આંદોલન કરવા છતાંય, આપણી જગ્યા હોવા છતાંય, હિન્દુસ્તાનની અંદર, આ ભારતની અંદર આ ધર્મભૂમિ આપણી હોવા છતાંય આપણને મળતી નહોતી અને આપણે છેલ્લા 500 વર્ષથી સંઘર્ષ કરી રહ્યા હતા, પણ આપણને પ્રાપ્ત થતી નહોતી. અનેક સાધુઓએ, સંતોએ, મહંતોએ, ભગવાનના ભક્તોએ બલિદાનો આપ્યા. કમસે કમ 4થી 5 લાખ ભગવાન રામના ભક્તો, સંતો, મહંતો એ જન્મભૂમિને પ્રાપ્ત કરવા માટે ખપી ગયા અને ભગવાન રામ પાછળ શહીદ થઈ ગયા. છતાંય પણ એવું લાગતું હતું કે કદાચ મંદિર બનશે, નહીં બને, બનશે, નહીં બને. આવી દ્વિધામાં આપણે સૌ હતા. પણ 1990ની અંદર જે પહેલું આંદોલન સૌથી ત્યાં અયોધ્યામાં જઈને અનેક કાર સેવકોએ જઈ અને ત્યાં કાર સેવા કરીને ત્યારબાદ 1992ની અંદર જે આંદોલન થયું અને એ ઢાંચાને ધ્વસ્ત કરવામાં આવ્યો, ત્યારબાદ જે હિન્દુત્વની જાગૃતિ થઈ અને એ જાગૃતિ ચાલતા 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 આજે 2023માં ભગવાન રામજી પુનઃ એ મંદિરની અંદર એ જગ્યાએ વિરાજમાન થવા માટે અને વિરાજમાન કરવા માટે આપણે સૌ તત્પર થઈ રહ્યા છીએ. આપણે તો બધા ભાગ્યશાળી છીએ. હમણાં જ મેં ગોવિંદ મોટાને, નિલેશભાઈને કીધું, બાકી એમણે બધાએ જે આંદોલનો કરેલા છે, એમણે જોયેલા છે કે અમે તો ભાગ્યશાળી છીએ, તમે પણ ભાગ્યશાળી છો કે તમે જે રીતે સક્રિયતા ભજવી છે અને ઘરે ઘરે જઈ, ગામડે ગામડે જઈ અને હિન્દુત્વને જાગૃત કરીને લોકોના મસ્તિષ્ક સુધી આપણે યાદ કરાવ્યું છે કે આ જન્મભૂમિ ઉપર ભગવાન રામનું મંદિર બનશે, બનશે અને બનશે. અને આજે એવો સમય આવ્યો, આપણે તો બધા ભાગ્યશાળી બનવા જઈ રહ્યા છીએ કે એ મંદિરની મૂર્તિ પ્રતિષ્ઠા, પુનઃ પ્રતિષ્ઠા, ત્યાં તો મંદિર હતું જ, પણ મલેચ્છો દ્વારા એને તોડવામાં આવ્યું. ત્યારબાદ વર્ષો સુધી સંઘર્ષ કર્યો છતાંય ન મળ્યું. આજે જ્યારે એ જન્મભૂમિ પર ભગવાન રામનું મંદિર બન્યું છે અને એ ભગવાન રામની જ્યારે મૂર્તિ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, લલ્લા રામ લલ્લા ત્યાં બિરાજમાન થવાના છે, તે વખતે સૂત્ર આખા દુનિયાની અંદર પ્રચલિત થયું હતું કે રામ લલ્લા હમ આએંગે, મંદિર હમ વહી બનાએંગે. એ સૂત્રને આપણે સૌ બધાએ ખૂબ સંઘર્ષ કરીને, આપણા પૂર્વજોએ પણ ખૂબ સંઘર્ષ કરીને સૂત્રને સાર્થક કર્યું. એની અંદર ભગવાન ભળ્યા, એ કામની અંદર ઋષિ મુનિઓના આશીર્વાદ ભળ્યા, એ કામની અંદર આપ જેવા સૌ રામ ભક્તોનું વર્ષો સુધી ભજન કર્યું. પણ મંદિર તો આપણે ત્યાં જ બનાવીશું એવો સંકલ્પ હતો, એવો દ્રઢ વિશ્વાસ હતો. અને એ દ્રઢ વિશ્વાસ આજે જ્યારે 22મી જાન્યુઆરીએ આપણે એને સાક્ષાત આપણી નજર સમક્ષ આપણે જોવાના છીએ. આમાં ઘણા બધા કાર સેવકો છે, 300થી વધારે કાર સેવકો આજે જ્યારે એમને સન્માન કરવાનો એક દિવ્ય દિવસ આવ્યો છે. આપણે એવા રામ ભક્તોને પણ, એવા કાર સેવકોને પણ આજે યાદ કરીએ કે ભલે આજે એ ન હોય, પણ મને લાગે છે કે 22 જાન્યુઆરીના દિવસે એ ભક્તો પણ ત્યાં ભગવાનના ધામમાં રહ્યા થકા એ પણ એ દિવસે દર્શન કરવાના છે. દિવ્ય રૂપે પણ ત્યાં દર્શન કરવાના.
એટલે આપણે બધાએ જે કાર સેવકોનું સન્માન કરવાના છીએ અને સન્માનની સાથે સાથે આપણે આપણા પૂર્વજોને પણ યાદ કરીશું. અને વિશેષમાં 22 તારીખે આપણા ગામની અંદર અગાઉ 2 દિવસ સ્વચ્છતા થાય, અગાઉ 2 દિવસ આપણે જે કાંઈ કામ કરવાના હોય એ કામને પૂર્ણ કરીએ. 21 અને 22 આ 2 દિવસ ભગવાન રામ માટે આપણે રિઝર્વ રાખવાના છે. અને આપણે બધાએ સરકારની અંદર પણ રજૂઆત કરીશું કે 22મી જાન્યુઆરીએ રાષ્ટ્રીય દિવસ, ભગવાન રામના મૂર્તિ પ્રતિષ્ઠાનો દિવસ, અને તે દિવસે આપણે કેમ પાટોત્સવ હોય એના નિમિત્તે પણ ભારતની અંદર એની રજા રાખવામાં આવે. અને એ સંકલ્પ આપણો ભગવાન પૂર્ણ પુરુષોત્તમ નારાયણ ભગવાન રામચંદ્રજી એ પૂર્ણ કરવાના છે. એના માટે પણ સરકારની અંદર બધી પ્રક્રિયાઓ ચાલી રહી છે. પણ વધુ સમય ન લે
થઈ અને સ્કૂલો સ્કૂલે જઈ અને સંસ્કૃત સંભાષણના વર્ગો આ પ્રકારે એ ચલાવી અને આ પ્રકારે હિન્દુ જાગૃતિનું અભિયાન એ અમને વડોદરાની અંદર એ ચાલુ કરેલું. આ સંજયભાઈ નાસિકકર છે, ભુજ મોવડા રહે છે, એમની સાથે રહી અને આ કાર્ય કર્યું. આજે આખા વિશ્વની અંદર એક માહોલ હિન્દુત્વનો આ પ્રકારે એ ઉજાગર થયેલો આપણને જોવા મળે છે. 24મી જાન્યુઆરી, 22મી જાન્યુઆરીએ, આમ તો 16 તારીખથી બધી પ્રતિષ્ઠા વિધિ એ શરૂ થશે, ત્યારથી આરંભીને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થશે. રામલલ્લા આએગા, રામલલ્લા આએગા. આખા નાના બાળકથી માંડી આબાલ વૃદ્ધ દરેકના મનની અંદર આ પ્રકારે એક પ્રતિષ્ઠાનો માહોલ એ જોવા મળે છે. એક સ્વાભિમાન, ગૌરવ એ હિન્દુત્વનું એ આપણને જોવા મળે છે. દરેકને પોતાના ધર્મનું એક ગૌરવ હોય, અભિમાન હોય, એ સ્વાભાવિક છે, કારણ કે વર્ષો સુધી આપણે ગુલામી વેઠેલી છે. આપણા દેશની અંદર અનેક આક્રમણકારો આવેલા છે. હુણ લોકો આવ્યા છે, શક લોકો આવ્યા છે, મુસ્લિમ લોકો આવેલા છે, આરબ લોકો આવેલા છે, ફ્રેન્ચ લોકો આવ્યા છે. છેલ્લે છેલ્લે બ્રિટિશરો પણ આપણા દેશની અંદર આવી અને આ પ્રકારે એ લૂંટવાના પ્રયત્નો એ બધા કરે છે. પરંતુ જેમ જેમ આક્રમણ થતા ગયા, જેમ જેમ મંદિરો આપણા હિન્દુ ધર્મ તૂટતા ગયા, એમ એમ તુલસીદાસ, નરસિંહ મહેતા, તુકારામ, એકનાથ આદિ જે મોટા મોટા હરિભક્તો આ બાજુ દક્ષિણ ભારતની અંદર આલવાર ભક્તો એ પણ આ બાજુ જન્મ લેતા ગયા અને આપણે હિન્દુ ધર્મની જે જ્યોત એ પોતે એ પહોંચાડતા ગયા અને લેશ માત્ર આપણા હિન્દુ ધર્મને આંચ આવી નથી. આજે ગૌરવ સાથે કહી શકીએ કે આજે રામ મંદિર જ્યારે બની રહ્યું છે તો તે વખતે બધા હિન્દુ ધર્મના દરેક પંથના, દરેક સંપ્રદાયના સંતો, મહંતો, અનુયાયીઓ એ બધા એકત્રિત થઈને કેમ કરી રામ મંદિર સર્વોપરી થાય એના માટેની જે પૂર્વ તૈયારીઓ, જબરજસ્ત એનો માહોલ અત્યારે જામી રહ્યો છે. આજે બીએપીએસ સંસ્થાની અંદર પણ આ પ્રકારે કળશ લઈને દરેક મંદિરની અંદર શોભાયાત્રા નીકળે છે, અક્ષરનું પૂજન થાય છે. આજે વડતાલ સંસ્થા, એમાં પણ ત્યાં આગળ અયોધ્યાની અંદર 25 લાખ માણસોને આ સમય દરમિયાન એ ભોજનની વ્યવસ્થા ત્યાં આગળ કરવાના છે. તો આ પ્રકારે દરેક સંપ્રદાય જાગૃત થઈ અને આ પ્રકારે એક હિન્દુ ધર્મ, સનાતન ધર્મનું આવું અદ્ભુત કાર્ય થઈ રહ્યું છે, એના માટે બધા કલ્પ આપવા રહ્યા છે. આપણે બધા પણ ઉમંગ છે કે આપણે પહોંચી જવું, આપણે પહોંચી જવું, પણ જ્યારે કાર સેવકો ત્યાં આગળ પહોંચ્યા અને ઘણો બધો બલિદાન થયું, એના મૂળ પાયાની અંદર આપણા હિન્દુ ધર્મના સંગઠનો છે. એ તમારે બજરંગ દળ કરો, આરએસએસ કરો, હિન્દુ પરિષદ કરો કે દુર્ગા વાહિની કરો, દરેકના મનની અંદર કે આ પ્રકારે આપણું મંદિર એ થવું જોઈએ અને એના માટે જબરજસ્ત એ લોકોએ બલિદાન આપ્યા છે, સેવા સમર્પણ સમયનું દાન આપ્યું છે, પોતાના કુટુંબ કબીલા નોકરી ધંધા આગા પાછા કરીને એ પોતે ત્યાં આગળ પહોંચીને જબરજસ્ત સેવા કરીને ફળ રૂપે હવે રામલલા ટૂંક સમયની અંદર અયોધ્યાની અંદર પોતાના સ્થાનની અંદર વિરાજમાન થશે. તો આ આપણા હિન્દુ ધર્મનું એક મોટું ગૌરવ છે. અને આ પ્રકારે સંગઠન બધું થયું તો એના કારણે જબરજસ્ત આજે ઉપાટ એ બધો ઉપડ્યો છે. અને દરેકના મંદિર છે હું કઈ રીતે સેવા કરું? હવે આટલી મોટી સંખ્યા, આટલો મોટો ભારત દેશ, લોકશાહી દેશ, આ બધા તો ત્યાં ત્યાં 2.5-3 કરોડની બધી વસ્તી, આ લાખની વસ્તી, આ અયોધ્યાની અંદર 5 લાખ તો બુકિંગ થઈ ગયા. હવે કેમનું ત્યાં પહોંચાડવાનું? એટલે હવે ઘર ઘર આપણે રામલીલાની પ્રતિષ્ઠા કરવાના છે, લાઈવ ટેલિકાસ્ટ આપણે જોવાનું છે. અને આ પ્રકારે જેમ જેમ સમયની અનુકૂળતા આવે એમ એમ આપણે દર્શન કરવા માટે એ ત્યાં આગળ પહોંચીશું. પણ જે પ્રકારનો માહોલ અયોધ્યામાં છે એ જ પ્રકારનો માહોલ આપણા ઘર મંદિરમાં રાખવાનો. આ જે પ્રકારનો ત્યાં આગળ પૂજા પદ્ધતિ થશે એ જ પ્રકારની પૂજા પદ્ધતિ આપણા ઘરે પણ આપણે કરી શકીએ. અને આ પ્રકારનો ભવ્ય જે દિવાળીનો ઉત્સવ હોય, દીપમાલા જેમ પ્રગટાવીએ છીએ, ઘરે ઘરે જેમ આપણે દીવા પ્રગટાવીએ છીએ, ફટાકડા ફોડીએ છીએ, મિષ્ટાન જમીએ છીએ, એ જ પ્રકારનો દિવાળીનો જો માહોલ હોય એવો જ આ રામ મંદિર પ્રતિષ્ઠાનો માહોલ આપણા ઘરે ઘરે હોવો જોઈએ. અને દરેક હિન્દુના ઘરની અંદર આ પ્રકારનો માહોલ એ થાય તો આખું હિન્દુ સંગઠન, સનાતન ધર્મ એનું આ ગૌરવ છે. જબરદસ્ત જયકાર જય જયકાર થવાનો છે. તો એની અંદર આપણે બધા પણ સામેલ છે, પણ કેવી રીતે? ડાયરેક્ટ ઇનડાયરેક્ટલી સંમિલિત થઈ અને આપણે આ પ્રકારનો ઉદ્ઘોષ એ રામચંદ્ર ભગવાન, રામ ભગવાન.